દેશભરમાં સનાતન ધર્મના લોકો પોતાના ભગવાન શ્રી રામની અયોધ્યા ખાતે મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જેનો હવે અંત આવી ગયો છે. આગામી તારીખ 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે સમગ્ર દેશ ભગવા રંગમાં રંગાવા જઈ રહ્યો છે. ત્યારે ભરૂચમાં પણ ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે હરિપ્રબોધમ પરિવાર દ્વારા વિશાળ રેલીનું આયોજન કરી હિન્દુ સમાજને જાગૃત કરવાનો પ્રયાસ કરાયો હતો. હરિપ્રબોધમ પરિવારના સભ્યો દ્વારા શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડથી શક્તિનાથ સર્કલ, કોલેજ રોડ, તુલસીધામ, ઝાડેશ્વર થઈ આત્મીય સંસ્કારધામ સુધીની બાઇક અને કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનું સંતો, મહંતો અને અગ્રણીઓ દ્વારા પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હરિશરણ સ્વામી, હરિતનય સ્વામી, મુક્તાનંદ સ્વામી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે 500 વર્ષ પછી આનંદનો ઉત્સવ જ્યારે આવ્યો છે ત્યારે અમે હરિપ્રબોધમ પરિવાર બાઇક રેલી દ્વારા 1000 બાઇક અને 100 ફોર વ્હીલ દ્વારા અમે એક મેસેજ આપવા માગીએ છીએ કે હવે ટૂંક સમયની અંદર આ હિન્દુસ્તાનની અંદર ભગવો લહેરાશે અને આનંદ ઉત્સવ સૌ મનાવશે. આજે 22 તારીખે આપણે સૌ દીવડા પ્રગટાવીને ઘરે ઘરે, મંડળો મંડળો, સોસાયટીઓમાં, પરિવારોમાં કોઈ પણ ભોગે આ દિવાળી આવી છે એવા ભાવથી આપણે ઉત્સવ ઉજવવો છે. એ ભાવ પ્રગટ કરવા માટે અમે આ રેલીનું આયોજન કર્યો છે. સૌને જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય ભારત.
तो प्रभु श्री राम के मूल्यों घर घर तक पहुंचे, स्वच्छता का अभियान घर घर तक पहुंचे, ये संदेश हम पूरी साल तक जनता तक पहुंचाएंगे। ये संकल्प लिए ये रैली का आयोजन किया है। तो भरूच और अंकलेश्वर की सब परिवारवासी, युवाधन और सब जनता को भरूच के सब अग्रणी जो है उनकी ओर से प्रार्थना है कि इस प्रभु श्री राम के जन आंदोलन में हम आत्मीय बन के सहभागी बने, ऐसी सबके चरणों में प्रार्थना है।
અહીંયાથી બાઇક રેલીની શુભ શરૂઆત સૌ સંતો, મહંતો અને અગ્રણી નાગરિકો દ્વારા કરવામાં આવે છે. સાથે સાથે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આહવાન કર્યું છે સફાઈનું, કે તીર્થ સ્થળો હોય કે સમગ્ર વિસ્તાર હોય, સ્થાનિક લોકો સાફ સફાઈમાં જોતરાઈને પોતપોતાના વિસ્તારને સાફ સફાઈથી ચોખ્ખા રાખે. તદુપરાંત તીર્થસ્થાનોને પણ સાફ સફાઈથી ચોખ્ખા રાખવાનું જે આહવાન કર્યું છે, તેમાં પણ આ રેલી દ્વારા જનજાગૃતિ થનાર છે.